વડોદરાના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલ દિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ગોળાફેંક, હાઈ જમ્પ, રનિંગ જેવી રમતો રમાઈ, જેમાં ઉપસ્થિતિમાં જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, કન્વીનર સાજિદ મંસૂરી વગેરેની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ રીતે સાંસદ ખેલ સ્પર્ધા યોજવામાં આવી હતી.
માંજલપુર ખાતે સાંસદ ખેલ સ્પર્ધાની એથ્લેટિક્સની સ્પર્ધા યોજાઈ. એમાં સમગ્ર વડોદરામાંથી છસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને તે બી ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આપના લોકલાડીલા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી તરફથી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી બરોડા એમેચ્યોર એથ્લેટિક એસોસિએશનની સમગ્ર ટીમ અહીંયાનો ટેકનિકલ પાર્ટ સંભાળી રહી છે. અમને પણ એ લોકોએ ખૂબ સરસ સપોર્ટ કરેલો છે અને હેમાંગભાઈ જોશીને ખરેખર ધન્યતા આપીએ છીએ કે જેમને આપણા વડોદરાના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ આવે એના માટે અલગ અલગ સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેથી કરીને આપણો બરોડાનો બાળક સારામાં સારી તક મેળવી આપણા ગુજરાતનું અને આપણા દેશનું નામ રોશન કરે. અને અમે જ્યારે હેમાંગભાઈને મળ્યા હતા ત્યારે હેમાંગભાઈએ કીધું હતું કે આ મારું ફોકસ આપના આવનાર બે હજાર છત્રીસના ઓલિમ્પિક માટેનું છે. એટલી સરસ મજાની દીર્ઘદ્રષ્ટિ ધરાવનાર આપણા સાંસદ શ્રી હેમાંગભાઈને ખરેખર ધન્યવાદ આપીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું Amit Patel, Joint Secretary, Baroda Amateur Athletic Association.